નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળાની છાંયડીના પ્રકરણ દસ વિશે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જીવનરંગ. એલા એ સાંભળ્યું કે ઉત્તમચંદના ડબલા ડૂલ, પેઢીના પાટલા સપાચટ, ઉત્તમચંદની દુકાનનું ઉઠામણું, લાખના બાર હજારને લાટનું લીલામ, ધોળે દીએ દેવાળું કાઢીને રાંડી રાંડુને રોવરાવી, મોટાની મોટી પોલ, નામી વેપારી મારી ખાઈને નામી ચોર માર્યા જાય, બાંધી મુઠ્ઠી લાખની ને ઉઘાડી વા ખાય, કાલના લાખાના ને આજના રાખાના. અખબારોમાં આકર્ષક મથાળા બની શકે એવા મિતભાષી સુભાષિતો વાઘણિયાની શેરીએ ને ગલીએ સંભળાવા લાગ્યા. તીરે ઊભેલા લોકોને સારો તમાશો જોવા મળ્યો. હજી ગઈકાલ સુધી ગામનું કહો કે આખા પંથકનું નાક ગણાવી ઉત્તમચંદની પેઢીનું ઉઠામણું થઈ ગયું એ ઘટના આ ખોબા જેવડા ગામ માટે અતિ મોટી ગણાય. તેથી જ લોકો બમણા કુતૂહલથી આ ઘટનામાંથી પરિણમતી બીજી ઘટના પરંપરાને અવલોકી રહ્યા. અવલોકનકારો સાથે ટીકાકારોની પણ કમી નહોતી. કાર્યકરણની સાંકળ જોડીને આ લોકો મન ફાવતા અભિપ્રાયો આપી દેતા હતા. ઘર સાજું રાખીને ગામને નવરાવી નાખ્યું. હવે રોશે રાતી પાઘડીવાળા. લોકો પણ એ જ લાગના છે. સહુ આંખ મીચીને ઉત્તમચંદને ઘેર મૂડી મૂકી આવતા હતા. મૂડી કરતાં વ્યાજ વધારે વહાલા ગણવા ગયા. તો હવે ભલે રોતા. વાછરડું બહુ કૂદે તે ખીલાના જોર ઉપર. ઉત્તમચંદે આટલો મોટો પથારો કર્યો હતો તે કન્યાની કેડ ઉપર જ ને? હવે ભલે ગામ આખું બગહરાનો ચોફાળ ઓઢે. ઉત્તમચંદે પોતે તો સાત પેઢીનું સાજું કરી લીધું હશે. ગામ આખાને તો ભલે ચોફાળ ચોઢાડ્યો, પણ ગરીબ બિચારી રાંડી રાંડુને રોવરાવી ન હોત તો ઠીક થાત. દુબાઈલ બાઈયું પોતાનું ચપટી મુઠ્ઠી ભેગું કરીને સાહાજોગ પેઢી ગણીને સાચવવા મૂકી ગઈ'તી એનો તો હવે રોટલો રઝળતો ને? પણ પછી જે ઘટનાઓ બનતી રહી એ ઉપરથી ઘણા ટીકાકારોને સમજાયું કે આપણે ટીકા કરવામાં ઉતાવળ કરી નાખી છે.
આ આબ કડાકાનો આરંભ કેવી રીતે થયો એ તો ખુદ ઓતમચંદ પણ પૂરેપૂરું સમજી શક્યો નહોતો. એને તો માત્ર એટલું યાદ હતું કે વાઘણિયામાંથી દકુભાઈની વિદાય પછી એક બહુ મોટી રકમની હુંડી અણધારી રીતે સ્વીકાર માટે આવેલી. એ વખતે પેઢીમાં એટલી રોકડ રકમ હાથવગી નહોતી. હુંડીના સ્વીકારમાં ઓતમચંદે અઠવાડિયાની મુદત માંગતાં એ પાછી ફરેલી. તુરત જાણે કોઈ પૂર્વયોજિત વ્યૂહ પ્રમાણે નાની-મોટી સંખ્યાબંધ હુંડીઓ એક સામટી સ્વીકાર માટે આવવા માંડેલી. એ બધીને પહોંચી વળવાનું મુશ્કેલ જણાતાં અફવા ઊડી કે પેઢી બેસતી જાય છે. અફવાને કારણે વળી વધારે લેણદારોએ તકાદા કર્યા. તુરત ઓતમચંદ ચેતી ગયો. પોતાના જ સ્વજનોએ સર્જેલી આ આપત્તિમાંથી ઊગરી શકાય ઊગરવા એણે બહુ પ્રયત્ન કર્યો પણ કોઈ રીતે પહોંચી શકાય એમ નથી એ સમજાતાં એણે પ્રામાણિકપણે જેટલું ચૂકવાય એટલું ચૂકવવા માંડ્યું અને એમાં એણે પહેલી પસંદગી અનાથ વિધવાઓ અને ધર્મદા સંસ્થાઓને આપી. પણ એમાં વિધિવક્રતા તો એ બની કે ઓતમચંદે જ્યારે મૂડી પાછી સોંપવાની તૈયારી બતાવી ત્યારે કેટલીક વિધવાઓએ અને ધર્મદા સંસ્થાઓએ જ લેવાનો ઇનકાર કર્યો. એમને ઓતમચંદ કરતાં વધારે સદ્ધર આસામી શોધવાની મુશ્કેલી હતી. એમને એ ખ્યાલ નહોતો કે આ સદ્ધર આસામી હવે ડૂલ થવાની તૈયારીમાં છે. ઓતમચંદે એમને શાનમાં ઘણું ઘણું સમજાવ્યું કે હવે સમય બહુ બારીક આવતો જાય છે. પોતાની પૂંજી પોતાની જ પાસે રાખવી સારી. મારે પણ હવે માથેથી ભારણ ઓછું કરવું છે. પણ લેણદારો એમાંથી કશું સમજવા જ તૈયાર નહોતા. પરિણામે જ્યારે કડાકો થયો ત્યારે જેમનાં નાણાં રહી ગયાં તે રહી જ ગયાં. રહ્યું સહયું સગેવગે કરવાની સ્નેહીઓની સલાહ અવગણીને ઓતમચંદે જેટલું ચૂકવી શકાય એટલું ચૂકવી આપવા કેડ કસી. પેઢીનો સઘળો વહીવટ એણે લેણદારો સમક્ષ ખુલ્લો મૂકી દીધો. ઘરની સઘળી અસ્કયામત એણે હોડમાં મૂકી દીધી. મારી પાસે આટલું છે, એમાંથી લેવાય એટલું લઈ લો. નવી બંધાયેલી મેડી આમેય ગામલોકોની આંખે ચડેલી તેથી લેણદારોની નજર પણ આ ઇમારત ઉપર બગડેલી. ઓતમચંદે મેડી વેચવા કાઢી ત્યારે કેટલાક લોકો દુ:ખી થયા પણ ઘણા તો રાજી થયા. ગરીબનાં ગળાં લૂઈ લૂઈને મેડીના પાયા નંખાયા હતા એ અણહકનું કેટલા દી ટકે?
ભગવાનના ઘરનો બધો હિસાબ અહીં ને અહીં જ થાય છે. આફ્રિકા ખેડીને આવેલા એક લુહાણા વેપારીએ ઓતમચંદની મેડી ખરીદી લીધી. જૂનું ઘર તેમ જ ગામમાંથી દુકાનો પણ વેચી નાખવી પડી. તેથી ઓતમચંદે એક ખેડૂતનું નાનું સરખું મકાન ભાડે રાખીને એમાં વાસ કર્યો. જે દિવસે તેઓ હરિનિવાસ ખાલી કરીને ભાડાના મકાનમાં રહેવા ગયા તે દિવસે સમજુ નરોત્તમ તો કાઠી છાતીએ હિંમત જાળવી શકેલો, પણ લાડકોરને બહુ લાગી આવ્યું. કેટ કેટલા અરમાન સાથે એ આ મકાનમાં રહેવા આવેલી. લાડકોરના સઘળાં મનસૂબાં મનમાં જ રહ્યાં. ઓતમચંદ એને એક જ આશ્વાસન આપી શકે એમ હતા, જેવી હરિની ઈચ્છા. લાડકોર તો ગમે તેટલી લાગણીશીલ હોવા છતાં ઊંડી સમજશક્તિ ધરાવતી હોવાથી આ જીવનપલટો જીરવી શકી, પણ નાનકડો બટુક જે પૂરો સમજુ પણ નહોતો એને સાવ અણસમજુ પણ ન ગણાય. એની સ્થિતિ અત્યંત વિષમ હતી. એ અબોધ બાળક નાટકના તખ્તાની જેમ પલટાતા આ જીવનરંગ સમજી શકે એમ નહોતો તેમ સહન પણ કરી શકતો નહોતો. વારે ઘડીએ એ પૂછ્યા કર્યા કરતો, "બા, આપણી નવી મેડી શું કામે ખાલી કરી? " આ પ્રસંગે મા-બાપને મર્મસ્થાને ઘા લાગતો. સાપ કાચડી ઉતારે એટલી આસાનીથી ઓતમચંદે એક પછી એક પરિગ્રહ તજવા માંડ્યા હતા. સંજોગોવશાત આ સમજુ માણસે પોતાના ચિત્તમાં સમાધાન યોજી લીધું હતું. તેથી એને પોતાને તો આ જીવનપલટા અંગે બહુ ઝાઝો અફસોસ નહોતો, પણ સુખે ચેનની દોમ દોમ આહબી ભોગવેલ લાડકોરનું અંતર કોરાતું હતું. એ ચતુર ગૃહિણીને જેટલી ચિંતા પોતાના સાત ખોટના પુત્ર બટુકના ભાવિ અંગે હતી, એથીયે અધેકેરી ચિંતા દીકરાથી સવાયા દિયર નરોત્તમના તાત્કાલિક ભાવિ અંગે થતી હતી. હવે નરોત્તમના લગનનું શું થાશે? નાણાંનો ને આબરૂનો બેવડો ધક્કો લાગ્યો છે એટલે હવે વેવાઈવાળા બેવિશાળ ફોક તો નહીં કરી નાખે ને? લાડકોર આ શંકા પતિ સમક્ષ વ્યક્ત તો ન કરતી, પણ એ ચિંતા એના હૃદયમાં શલ્યની જેમ ભોંકાયા કરતી. અનેકવિધ આપત્તિઓમાં ગળાભૂટ ડૂબેલા ઓતમચંદને સપને પણ આવી શંકા ઉપજતી નહોતી. બલકી સંભવિત આપત્તિ સુધી કલ્પના દોડાવવાનો હાલ એને અવકાશ જ નહોતો. પણ લાડકોરનું સ્ત્રી-હૃદય આવી સંભાવનાને કેમ ઉવેખી શકે? એની ચકોર નજર જોઈ શકતી હતી કે નરોત્તમના ચહેરા ઉપર ઓતમચંદ કરતાંયે બમણો વિષાદ તોળાઈ રહ્યો છે.
લગ્નોન્મુખ દિયરની એ ગમગીનીનું કારણ કળવાનું લાડકોર માટે જરાયે મુશ્કેલ નહોતું. તેથી એણે અગમ બુદ્ધિ વાપરીને પતિને બીતાં બીતાં સૂચન કરેલું, આપણે તો પાયમાલ થઈ જ ગયા, પણ નાના ભાઈ નરોત્તમનું તો ઘર સાજું રાખો કે આપણા ભેગો એનેય બાવો કરી મૂકવો છે? કોઈ કોઈને બાવો કરી શકે એમ નથી. ઓતમચંદે પોતાની ફિલસૂફી ડહોળી. સહુ પોતપોતાની શેર બાજરી બંધાવીને આવ્યા છે. સમજી? હું તો સમજી, પણ વેવાઈવાળા સમજશે? લાડકોરે માર્મિક પ્રશ્ન પૂછ્યો. ઘસાઈ ગયેલે ઘેર દીકરી વરાવવા એમનું મન માનશે ખરું? એમાં જ એની પરીક્ષા થાશે. ખબર તો પડશે કે આપણા વેવાઈ કેટલા પાણીમાં છે. ઓતમચંદે ગમગીન ચહેરે કહ્યું. આવે પ્રસંગે માણસનું પાણી પરખાય. સાચું મોતી હોય તો આવા હજાર ઘા ખમી જાય. ફટક્યું ફટ કરતું ને ફૂટી જાય. સમજી? પતિની સલાહ સૂચના લાડકોરને સમજાય કે ન સમજાય પણ એ શિરસામધ્ય તો ગણાય જ. ઓતમચંદ એક પછી એક મહામૂલા રાચ પરિહરવા લાગ્યો. એકેય ચીજ વેચાતી હતી ને લોકોને વગોવણીનો એક એક વધારે વિષય મળતો જતો હતો. હરેક પ્રસંગે લાડકોરનો જીવ કડીએ કડીએ કપાતો હતો, પણ ઓતમચંદના સદાયે પ્રસન્ન રહેતા ચહેરા પર લગીરેય રંજ નહોતો દેખાતો. એ તો જાણે કે જનક વિદેહની અનાસક્તિની એક પછી એક મિલકત આ સર્વભક્ષી આગમાં હોમતો જતો હતો. મેંઢી વેચી, ગામમાંથી બે ત્રણ દુકાનો વેચી, અમરગઢ સ્ટેશન પાસેથી ધર્મશાળા પણ વેચવા કાઢી, પણ ઘોડાગાડી વેચવાનો વારો આવ્યો ત્યારે ઓતમચંદ પહેલી જ વાર જરા અચકાયો. એનું કારણ હતું ઘોડાગાડી સાથે નાનકડા બટુકને લાગણીનો નાતો બંધાઈ ચૂકેલો. ગાડી, ઘોડો તેમ જ એના હાંકનાર વસરામ ત્રણેયની સાથે બટુકને એવી તો આત્મીયતા થઈ ગયેલી કે એ વિનાના બટુકની કલ્પના કરતાં ઓતમચંદ ધ્રૂજી ઊઠ્યા. અનેક મોટી મોટી મુરાદોએ બાંધેલી નવું મકાન વેચી મારતાં જરા પણ થડક ન અનુભવનાર ઓતમચંદે ઘોડાગાડી કોઈ પારકાના હાથમાં સોંપતાં તો સો વાર વિચાર કરી જોયો. એક વાર તો એને એમ પણ થઈ આવ્યું કે ઘોડાગાડી વેચવાનું માંડી જ વાળું અને એ રીતે બટુકને આઘાતમાંથી ઉગારી લઉં. પણ તુરત એને સમજાયું કે બધું જ ફૂંકી માર્યા પછી એક ગાડી રાખી મૂકીશ તો લોકો કહેશે કે ઘર સાજું રાખીને ગામને નવરાવી નાખ્યું છે. વળી હવે મારા રાંક આંગણે ગાડી-ઘોડા શોભે પણ ખરા કે? નાહક ફતન દેવાળિયામાં ખપીને ગામલોકોની આંખે ચડું ને? મન કાઠું કરીને ઓતમચંદે ઘોડાગાડી વેચવા કાઢી. પણ મુશ્કેલી એ નડી કે મોંઘી કિંમતની ગાડી અને અસલી ઓલાદના ઘોડાને ખરીદનાર કોઈ ઘરાક ઝટ મળ્યો નહીં. એ જમાનામાં ઘેરે ગાડી બાંધવાની કાચા પોચા માણસનું ગજું નહોતું. વાહન વસાવવું એટલે ઘેરે હાથી બાંધવા જેટલી જવાબદારી ગણાતી. આખરે બરાડમાંથી સારા પ્રમાણમાં કમાઈને આવેલા શેખાણી કરીને એક મેમણ શેઠિયાએ આ રૂપકડી ગાડી ખરીદવાની તૈયારી બતાવી. જે દિવસે ગાડી તથા એના સરસામાનનો કબજો તે દિવસે ઘરમાં ઉદાસી છવાઈ ગઈ. અણસમજુ બટુક પણ એટલું તો સમજી શક્યો હતો કે હવે પછી આ ગાડીમાં વશરામના ખોળામાં બેસીને ઘોડાને ચાલ ઘોડા ચાલ કહીને ચાબુક ફટકારવાની તક નહીં મળે. તેથી એણે સવારથી ઘૂસકે ઘૂસકે રોવા માંડ્યું હતું. અણસમજુ પુત્રને રડતો જોઈને દુ:ખથી ઘેરાયેલી લાડકોનું પણ હૈયું હાથ ન રહ્યું. માત્ર ઓતમચંદે સઘળી વેદના દાબી દઈને હસતે મુખે આ અણગમતી ફરજ બજાવી. ગાડી સાથે વશરામ પણ આપમેળે જ ઓતમચંદને આંગણે છૂટો થતો હતો. શેખાણીએ વશરામને પોતાના ગાડીવાન તરીકે ગાડી ખરીદતી વખતે જ રોકી લીધો એટલું એ ગરીબ માણસનું સૌભાગ્ય ગણાય. વિદાય વખતે વશરામ ગળગળો થઈ ગયો. બટુકને કાખમાં તેડીને ખૂબ ખૂબ વહાલ કર્યો ને આખરે ભારે હૃદયે એ નવા શેઠના નોકર તરીકે ફરજ બજાવવા ગયો. એલા એય, જોયું ને? આ ઓતમચંદની બાઈ બેસી ગઈ. એ સધુંયે ચિતળના પાદરની જેમ સફાચટ. ઓતમચંદના પલટાયેલા જીવનરંગ જોઈને ગામલોકોને ફરીવાર ચેષ્ટા રે સૂઝી. લખમી તો ચંચળ છે, ભલભલાને હાથતાળી આપી જાય. એટલું તો કીધું છે કે લખમીનો એકાર ન કરવો. એકાર તો રાજા રાવણનોયે નથી રહ્યો તો ઓતમચંદ વળી કંઈ વાડીનો મૂળો? જેનો ધણી એક દી પોતાને ખર્ચે ધરમશાળાને સદાવ્રત ચલાવતો એને પોતાને આજે સદાવ્રતમાં માંગવા જવું પડે એવા બારીક દિવસ આવી ગયા. અહીંના કર્યા અહીં જ ભોગવવાના છે. વેપારમાં રોજ હજારવાર સાચા ખોટાને કાળા ધોળા કરવા પડે એનો બદલો મળ્યા વિના રહે? એ તો દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં ઉપરવાળા પાસે તો ચોખ્ખો ને ચટ હિસાબ છે. વિંધ્ય સંતોષીઓ આ રીતે રાજી થતા હતા ત્યારે કોઈ કોઈ સમુદુખિયા જીવ ઓતમચંદની આપત્તિ અંગે સાનુકંપા પણ વ્યક્ત કરતા હતા.
આ તો તડકા છાયા છે, આવે ને જાય. કદીક સાત ભાતની સુખડી તો કદીક સૂકો રોટલો. એનો હરખ પણ ન હોય ને અફસોસ પણ ન હોય. સમતા એ સાચું સુખ સમજવું. ભાઈ, પુરુષના નસીબ આડે તો પાંદડું કહેવાય છે. નસીબમાં હશે તો હતું એના કરતાંયે કાલ સવારે સવાયું થઈ જશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.